નમસ્તે મિત્રો, sarkariadhikaribano ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વનરક્ષક પરીક્ષાને પાસ કરવાની રણનીતિ આ વિડીયોમાં જણાવવામાં આવશે. જે વિદ્યાર્થી મિત્રોએ વનરક્ષક એક્ઝામનું ફોર્મ ભર્યું હોય અને તે વિદ્યાર્થી મિત્રો વનરક્ષક એક્ઝામની પરીક્ષા પાસ કરવા માંગતા હોય તો આ વિડીયોને લાસ્ટ સુધી જરૂર દેખે. સાથે જે વિદ્યાર્થી મિત્રો આ ચેનલને પહેલી વખત વિઝિટ કરી રહ્યા છે તે જરૂર આ ચેનલને સબસ્ક્રાઇબ કરે. હવે મિત્રો, વાત કરવામાં આવશે વનરક્ષક પરીક્ષા વિશે. પરીક્ષા ત્રણ તબક્કામાં રહેશે. પહેલી છે લેખિત પરીક્ષા, બીજું છે શારીરિક કસોટી અને ત્રીજું છે વોકિંગ ટેસ્ટ. મિત્રો, પરીક્ષા તમને ખબર છે, તમને ફોર્મ ભર્યું એક વખત તારીખ એની કેન્સલ ગઈ છે. તારીખ હતી 23/12/2018, 23 તારીખે પરીક્ષા હતી, પરંતુ કેટલાક કારણોસર પરીક્ષા કેન્સલ કરવામાં આવી હતી. મિત્રો, હવે થોડા જ સમયમાં એપ્રિલમાં તેની તારીખ જાહેર કરી દેવામાં આવશે. જેવું ઇલેક્શન પૂરું થઈ જશે અને જેવી બોર્ડની એક્ઝામ પૂરી થઈ જશે ત્યારબાદ પહેલી જ પરીક્ષા તલાટી અને વનરક્ષક એક્ઝામને પ્રાથમિકતા આપવામાં આવશે. તો મિત્રો, હવે શરૂ કરીએ પરીક્ષા, વનરક્ષકની પરીક્ષા પાસ કરવા માટે. મિત્રો, જે વિદ્યાર્થીને પોલીસ કોન્સ્ટેબલની એક્ઝામમાં 40થી ઓછા માર્ક્સ હોય તે જરૂર આ વિડીયોને ધ્યાનથી સાંભળે અને ત્યાં વિદ્યાર્થી મિત્રોએ વનરક્ષક એક્ઝામનું ફોર્મ ભર્યું હોય તો પોતાનો પૂરેપૂરો ટાર્ગેટ સેટ કરી દે, કારણ કે 2019માં જો તમારે સરકારી નોકરી પ્રાપ્ત કરવી હોય તો તમારે સખત મહેનત કરવી જ પડશે. ચાહે કોઈપણ જગ્યાએ જઈને વિડીયો દેખો કે કોઈપણ જગ્યાએ જઈને કોઈ પણ કામ કરો, પરંતુ તમારે એક્ઝામ પાસ કરવી જ પડશે. માટે મિત્રો, તમે હાલમાં કોઈપણ જગ્યાએ કોઈ જગ્યાએ તમે સમય વેડફતા હોય તો બંધ કરી દો. તમારે હાલમાં માત્ર ને માત્ર સરકારી નોકરી પ્રાપ્ત કરવા માટે ધ્યાન આપવું જોઈએ. અને મિત્રો, કંઈ પણ ક્વેરી હોય તો આ ચેનલ સાથે સંકળાયેલા રહો અને આ ચેનલને સબસ્ક્રાઇબ ન કર્યો તો ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી દો અને કોઈ પણ પ્રકારની ક્વેરી હોય તો કોમેન્ટ કરીને જણાવી શકો છો. હવે મિત્રો, વાત કરીએ પરીક્ષા તમારી ત્રણ તબક્કામાં હશે. લેખિત પરીક્ષા હશે પહેલાં, જેની અંદર 334 ઉમેદવારોના 8 ગણા ઉમેદવારને પરીક્ષા પાસ કરીને શારીરિક કસોટીમાં મોકલવામાં આવશે. મિત્રો, જેટલા ફોર્મ ભર્યા છે તે દરેકે દરેક વિદ્યાર્થી લેખિત પરીક્ષા આપશે. તેમાંથી 334ના 8 ગણા ઉમેદવાર લેખિત પરીક્ષામાં પાસ થશે અને શારીરિક કસોટી માટે મિત્રો 2672 ઉમેદવાર શારીરિક કસોટી માટે જશે. મિત્રો, પોલીસ કોન્સ્ટેબલની દોડની જેમ જ તેમાં પણ શારીરિક કસોટી છે. હાલમાં જે વિદ્યાર્થી મિત્રો 40થી ઓછા માર્ક છે, કહે છે કે સર હવે અમે શું કરીએ, તો તેવા વિદ્યાર્થી માટે વનરક્ષકની પરીક્ષા અને પોલીસ ઇન્સ્પેક્ટરની પરીક્ષા ખૂબ જ અને ખૂબ જ તમને કામમાં આવશે. અને જે વિદ્યાર્થી મિત્રો હાલમાં જે વિદ્યાર્થી મિત્રો પોલીસ સબ ઇન્સ્પેક્ટરની જે ભરતી વિશે જાણવા માગે છે તેવા વિદ્યાર્થીઓ કોમેન્ટ કરીને જરૂર જણાવે, ક્યારે આવશે તે તમને જણાવવામાં આવશે. અને મિત્રો, ત્યારબાદ શારીરિક કસોટી બાદ તમારો વોકિંગ ટેસ્ટ લેવામાં આવશે પુરુષ અને મહિલા માટે. મિત્રો, પુરુષ અને મહિલા માટે વોકિંગ ટેસ્ટના જે હોય છે તે અલગ અલગ છે, પરંતુ તેના વિશે પણ આપણે ડીપમાં એક વિડીયો બનાવીને જણાવીશું કે તેમાં વોકિંગ ટેસ્ટમાં શું કરવામાં આવે છે. પહેલાં વાત કરી દઈએ ગુજરાતી, તો તમારા અભ્યાસક્રમ વિશે લેખિત પરીક્ષાના, કે કારણ કે સૌથી વધુ જરૂરી હોય છે લેખિત પરીક્ષામાં પાસ થવું, ત્યારબાદ શારીરિક કસોટીમાં અને વોકિંગ ટેસ્ટમાં તો મોટાભાગે પાસ જ થઈ જાય છે મિત્રો. તો મિત્રો, ગુજરાતીમાં આપણે જોઈએ લેખિત પરીક્ષામાં ગુજરાતી કેટલા માર્કના પ્રશ્ન પૂછાશે.
ગણિતના કેટલા માર્કના અને સામાન્ય જ્ઞાનના કેટલા માર્કના, આમાં સ્પષ્ટ કહેલું છે. મિત્રો, ગુજરાતીમાં તમારે 12.55, 12.5% એટલે કે 13 પ્રશ્નો પૂછાશે. મિત્રો, ટોટલ 100 પ્રશ્નો હશે, જેમાંથી 12.5 ટોટલ પેપર 200 માર્કનું હશે. મિત્રો, ધ્યાનથી સાંભળી લેજો, ટોટલ પેપર 200 માર્કનું હશે. તેમાંથી ગુજરાતીમાંથી 12.5 માર્કનું, 12.5%નું પૂછાશે, 26 માર્કના પ્રશ્નો હશે. ગણિતમાં 12.5% 12 પ્રશ્નો અને 24 માર્કનું હશે મિત્રો. અને સામાન્ય જ્ઞાનમાં 25% પ્રશ્ન પૂછાશે. તમને કોઈપણ પ્રકારના સામાન્ય જ્ઞાન વિશે આપણે સામાન્ય જ્ઞાન, ગણિત અને ગુજરાતી વિશે આપણે ઓછું ધ્યાન આપીશું, કારણ કે સૌથી વધુ જરૂરી છે આ પરીક્ષામાં જે વનરક્ષકના પ્રશ્નો છે, કુદરતી પરિબળો, પર્યાવરણ, વનસ્પતિ વિધેય જ્ઞાન, વન્યજીવ સૃષ્ટિ, જમીન, જળ જમીન, ઔષધિ, વનસ્પતિ, કાષ્ઠ અને કાષ્ઠ આધારિત ઉદ્યોગ અને ભૂ ભૌગોલિક પરિબળો. મિત્રો, આના ટોટલે ટોટલ આટલો ટોપિક સિલેબસ તમારો કવર થઈ ગયો તો સમજો કે તમને 100 માર્ક તમને રોકડા મળી ગયા. અને મિત્રો, આના ક્વેશ્ચન એકદમ ઇઝી હોય છે અને આ જ ટોપિક પહેલાં શરૂ કરવામાં આવશે, કારણ કે મિત્રો ગણિત તમને ગમે ત્યાંથી મળી જાય, ગુજરાતી મળી જાય, સામાન્ય જ્ઞાન મળી જાય, પરંતુ વનરક્ષકનો આજે 100 માર્કનો છે ને ભાગ્યે જ વિડીયો એના બને છે અને ભાગ્યે જ તમને કોઈક બતાવે, કારણ કે મિત્રો આ જ ટોપિક દરેક એક્ઝામમાં પૂછાતો નથી, માત્ર વનરક્ષકની એક્ઝામ માટે છે, એટલે કોઈ એમાં કોઈ વધારે પડતો સમય ઉપયોગ કરતું નથી. મિત્રો આજ આપણે શરૂઆત કરીશું પહેલાં વનરક્ષકની એક્ઝામ માટે જે 100 માર્કનો સિલેબસ છે, જે વિદ્યાર્થીઓ સિન્સિયરલી તૈયાર કરતા હોય છે ડિસિપ્લિન, ડેડિકેશન, હાર્ડવર્ક સાથે, ત્યાં વિદ્યાર્થી મિત્રોને ખબર છે કે 100 માર્કનું જે 100 માર્ક જે પૂછાય છે તે વનરક્ષક, કુદરતી પરિબળો, પર્યાવરણ, વનસ્પતિ વિધેયક જ્ઞાન, વન્યજીવ સૃષ્ટિ, જળ જમીન, ઔષધિક વનસ્પતિ, કાષ્ઠ અને કાષ્ઠ આધારિત ઉદ્યોગ, ભૂભૌગોલિક પરિબળોમાંથી જ પૂછાય છે મિત્રો. 50% મુખ્ય આધાર છે મિત્રો. હવે મિત્રો શું કરીએ, પરીક્ષા પાસ કરવા માટે શું કરીએ? તો પહેલાં મિત્રો તમારી પાસે હાલમાં તમે બે વસ્તુ પકડી શકો છો. સૌથી જરૂરી છે પહેલાંમાં પહેલું તમારે વનસ્પતિ, જે હાલમાં વનરક્ષકની એક્ઝામ પાસ કરવી હોય, કારણ કે આ દરેક વિદ્યાર્થીને જે આગળની માહિતી આપી તે દરેક વિદ્યાર્થીને ફોર્મ ભરતા વખતે વાંચી લેશે અને દરેક વિદ્યાર્થી મિત્રોને ખબર જ હશે. હવે પરીક્ષા પાસ કરવા માટે શું કરવું જોઈએ મિત્રો? પરીક્ષા પાસ કરવા માટે તમારી પાસે પહેલાં તો ટાર્ગેટ ક્લિયર હોવું જોઈએ કે હવે મારે પોલીસ કોન્સ્ટેબલમાં જો આ મારી ભૂલ થઈ છે તેમાં મારે કેટલા કેટલા કયા કયા સબ્જેક્ટમાં મારે ભૂલ થઈ છે. જેમ કે સામાન્ય જ્ઞાનમાં મારે ઓછા પ્રશ્નો પડ્યા છે, ગણિતમાં ઓછા પડ્યા છે કે ગુજરાતીમાં. આ ત્રણ પેલા ઉપરના ચેક કરી દો અને જેમાં તમારે વધારે સૌથી સારા માર્ક્સ આવ્યા હોય તેને એક બાજુ લિસ્ટમાં રાખો. અને બીજો તમારે ફિક્સ જ છે, જે અમે વિડીયો બનાવીશું, જે વિદ્યાર્થીઓ મારા સબસ્ક્રાઇબ કરીને રાખી છે વનરક્ષકની એક્ઝામ પાસ કરવા માટે, તેના માટે ઓછામાં ઓછા 25 જેટલા વિડીયો બનાવીશું, કારણ કે આ 25 વિડીયોમાં તમારું બધું કવર થઈ જશે. 25 અને જરૂર પડશે તો 30 45 સુધી લઈ જઈશું. પરંતુ મિત્રો માત્ર ને માત્ર વનરક્ષકની એક્ઝામ માટે કુદરતી પરિબળો, પર્યાવરણ, વનસ્પતિ વિધેયક જ્ઞાન જે તેનો 100 માર્કના પ્રશ્નો છે તે એક બે ટાર્ગેટ રાખો. એક વનરક્ષક માટે પહેલાં સામાન્ય જ્ઞાન, અને એ જ સામાન્ય જ્ઞાન તમારે તલાટી એક્ઝામમાં પૂછાય, પોલીસ ઇન્સ્પેક્ટરના પૂછાય કે જીપીએસસીમાં ફોર્મ ભર્યું અથવા પોલીસ ઇન્સ્પેક્ટરમાં, તેના માટે તૈયારી કરો. અને બીજો સ્ટેપમાં તમે એ રાખો કે તમારી પાસે 100 માર્કનો પ્રશ્ન જે અમે ચલાવીશું અને બંનેનું અમે એક સાથે જ ચલાવીશું. દિવસમાં 2 વિડીયો સામાન્ય જ્ઞાનના અને 3 વિડીયો વનરક્ષક માટેના જે એના 100 માર્કનો સિલેબસ છે તેના વિશે. અને મિત્રો, સાઈડમાં તમે રોજ ઓછામાં ઓછું 2 કિલોમીટર કે 1 કિલોમીટર ચાલવાનું કે દોડવાનું રાખજો, જેથી કરીને શું થાય, જ્યારે એક્ઝામ તમારી આવી જાય ત્યારે તમારો આ પ્રોબ્લેમ ના થાય કે સર મારે શ્વાસ ચડી જાય છે, પછી સર મારે પેટમાં દુખાય છે, સર મારું માથું ચડી જાય છે, મારે પગ બહુ દુખાય છે, એવો પ્રશ્ન ના થાય. કારણ કે શરીરને આદત બની ગઈ ને તો બધું જ તૈયાર છે. માટે મિત્રો, કોઈ પણ જગ્યાએ આળસ રાખતા નહીં. આટલું 3 સ્ટેપ રાખજો, સખત મહેનત કરશો તો જરૂર પરીક્ષા પાસ થવાશે. કારણ કે મિત્રો, બુદ્ધિશાળી વ્યક્તિ છે ને ભણવામાં પોતાનો સમય ઉપયોગ કરે છે, પોતાનો સ્વધર્મનું પાલન કરે છે. અને મૂર્ખ માણસ હોય છે તે ઊંઘમાં, વ્યસન કરવામાં અને ગાળો બોલવામાં અને લોકોની વાતો કરવામાં, પેલો આવો પેલો તેવો, એના માટે ટાઈમ નીકાળે છે. પરીક્ષા જતો રહેશે. સમય તો સમય કોઈ માટે રૂકતો નથી, યાદ રાખો, સમય કોઈની માટે ઊભો રહેતો નથી. અને મિત્રો, જો તમારે ભવિષ્યમાં નોકરી પ્રાપ્ત કરવી હોય તો હાલનો સમય સખત મહેનત કરી દો. એવું નથી કહેતા કે ગધાડા બની જાઓ, તમે સિંહ બની જાઓ. હાલ અત્યારે પણ સિંહ બની જાઓ, કારણ કે સિંહ પણ સિંહ મહેનત જ કરે છે. એવું જરૂરી નહીં બધા કે ગધાડા બની જાઓ, ગધાડા નહીં બનવું, આપણે સિંહ બનવાનું છે. દેખો, આ સિંહ દેખાય છે તમને વિડીયોમાં, બસ સિંહ બનવાનું છે. માટે મિત્રો, ચેનલની બાજુમાં બેલ આઇકન આપ્યું છે, એમાં પણ જો તમે બાજુમાં ચેનલના આગળ પણ સિંહ લગાવેલો છે, સિંહ બનવાનું છે. ગુજરાતના દરેક વ્યક્તિ સિંહ જ છે, પણ સિંહ બનવા માટે સિંહ જેવું વર્તન પણ હોવું જોઈએ. સખત મહેનત કરો, ટેકનિકથી કાર્ય કરો, કારણ કે ટેકનિકથી કાર્ય કરવાથી સફળતા તમારી નજીક આવી જશે. અને મિત્રો, કોઈ પણ વિદ્યાર્થી મિત્રોને કોઈ પણ પ્રકારની ક્વેરી હોય કોમેન્ટ કરીને જણાવી શકે છે. અને જે વિદ્યાર્થી મિત્રોને સબકોન્શિયસ માઇન્ડ વિશે ઘણા વિદ્યાર્થી મિત્રો કોમેન્ટ કરી છે, તેને ટૂંક સમયમાં વિડીયો બનાવીને તેમના સબકોન્શિયસ માઇન્ડ વિશે જણાવવામાં આવશે. કારણ કે તમારી અંદર રહેલા કુસંસ્કાર જે હાલમાં તમે વિચારી રહ્યા છો એ માત્ર અત્યારના કારણે નથી વિચારી રહ્યા. જેટલા વર્ષો તમે પૃથ્વી પર આવ્યા પછી જીવ્યા છો, જ્યારથી તમારી સમજણ આવી તેવી તમારી માન્યતા, તમારો વિશ્વાસ, એના આધારે તમારું જીવન જાય છે. અને આ જીવન તમારા સબકોન્શિયસ માઇન્ડમાં સંસ્કાર સ્વરૂપે એડ થાય છે અને એના કારણે તમારા હાલના વિચારો, તમારો પ્રભાવ તેના કારણે થઈ રહ્યો છે અને તે પણ તમને જણાવવામાં આવશે. મેં જરૂર મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો. આ ચેનલ પર તમને મોટિવેશન સાથે, એજ્યુકેશન સાથે નોકરી જરૂર પ્રાપ્ત થશે. પરંતુ મિત્રો, આ ચેનલ સાથે તમને એ પણ જણાવશે કે વસુદેવ કુટુંબકમ, વિશ્વ એક કુટુંબ છે. બહુજન હિતાય બહુજન સુખાય. મનુષ્ય ત્યારે શાંતિ પ્રાપ્ત કરી શકે છે જ્યારે બીજા લોકોને સુખી જોઈ શકે છે. જે વ્યક્તિ બીજા લોકોના સુખથી દુઃખ થાય છે તે ગમે તેટલો બુદ્ધિશાળી હોય, ગમે તેટલો પંડિત હોય, ગમે તેવો મહાન વ્યક્તિ હોય, તે પણ ક્યારેય સુખ પ્રાપ્ત કરી શકતો નથી. માટે જો તમે વાસ્તવમાં અમીર બનવા માગતા હોય તો લોકોની આગળ દાન કરવાની, એટલે કે જ્ઞાનનો તમે જ્ઞાન આપવાનું રાખજો. જો મિત્રો એક સ્પષ્ટ વાત કહી દઉં, જો ખેડૂત પોતાની પાસે બધા જ અનાજ પકડી રાખીને બેસી રહે તો ક્યારેય એનું અનાજ ઉગે જ નહીં. પરંતુ જો ખેતરમાં જઈને બધા જ અનાજ તે જે ઈચ્છા પ્રમાણે જેટલું એનું ખેતર હોય તેટલું એની આવશ્યકતા, જેટલી જમીન હોય એના આધારે તે જમીનમાં દાન કરી દે તો એના 100 ગણું તેને જમીન પાછું આપે છે. મિત્રો જ્ઞાન પણ એવું જ છે. તો મિત્રો તમને કોઈ એવું ક્યારેય ઈચ્છતા નહીં કે મારાથી પેલો વ્યક્તિ આગળ થાય. જો તમારે સારી સફળતા પ્રાપ્ત કરવી હોય તો તમે પણ એવું વિચારજો કે દરેક વ્યક્તિને નોકરી મળે, દરેક વ્યક્તિને, તો મિત્રો તમારો તો ચાન્સ આવી જ જશે. કારણ કે તમારી અંદર આટલું કરવાથી, પરોપકાર કાર્યથી જ તમારો અભિમાન દૂર થાય છે. અને મિત્રો જો આ સાચી સત્ય ઘટના હતી, તમને બતાવી છે.
આ વસ્તુ મને કોઈ નથી બતાવ્યું. આ વસ્તુ માત્ર ને માત્ર મહાન વિદ્વાન પંડિત આચાર્ય ચંદ્રગુપ્તના આચાર્ય સ્પષ્ટ સાંભળી રહેજો મિત્રો. આ વાત માત્ર ને માત્ર ચાણક્ય નીતિમાં છે, ચાણક્ય સૂત્રમાં છે, અર્થશાસ્ત્રમાં છે. અને આ દરેકે દરેક વાત મિત્રો આ જે વિડીયોની હતી એ માત્ર ને માત્ર ચાણક્ય નીતિના આધારે છે. માટે મિત્રો ચાણક્ય નીતિ પ્રેક્ટિકલ છે અને આ વિડીયોના આધારે તમને જણાવીએ છીએ. જરૂર વિડીયોને લાઇક કરજો, બીજાની મદદ માટે જરૂર શેર કરજો અને મિત્રો સખત મહેનત કરજો અને જરૂર પડે તો બીજાની મદદ કરવાનું પણ રાખજો, જેથી કરીને તમારું અભિમાન પણ દૂર થાય. અને મિત્રો સખત મહેનત કરજો જેથી કરીને સરકારી નોકરી પ્રાપ્ત થાય. માત્ર ને માત્ર તમારે સખત મહેનત કરવાની છે. બીજું બધું તમને કંઈ પણ ક્વેરી તો કોમેન્ટ કરીને અમને છોડ દો, અમે તમને દરેક વસ્તુનું માર્ગદર્શન કરીશું. મિત્રો જે પણ વિદ્યાર્થીને કંઈ પણ ક્વેરી હોય કોમેન્ટ કરજો જરૂર જરૂર. તમે હાલમાં કઈ એક્ઝામની તૈયારી કરો છો, કયા સબ્જેક્ટમાં તમારે ખામી છે, જરૂર કોમેન્ટ કરજો અને કોઈ પણ પ્રકારની ક્વેરી તો જરૂર કોમેન્ટ કરજો. મિત્રો જય ભારત, વંદે માતરમ, ઉદ્દિષ્ટ ભારતમ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, બીજાની મદદ માટે શેર કરવો હોય તો કરો, તમારી જેવી ઈચ્છા. જે તમને આગળ બતાવ્યું આવું એટલા માટે બતાવ્યું કે કારણ કે ઘણા વિદ્યાર્થી મિત્રોને ખબર નથી હોતી કે સેવા કરવી જોઈએ, ન કરવી જોઈએ, ના કરવી જોઈએ, કારણ કે એ લોકોને એટલું સ્પષ્ટ સટીક જ્ઞાન નથી હોતું અથવા એવા લોકોની સાથે હોવાના કારણે તેઓ પણ ઈર્ષાળુ જ રાખે છે, કારણ કે તેમના મિત્રો ઈર્ષાળુ હોય તો તેમને પણ ઈર્ષાળુ બનવું પડે છે. ચાણક્ય પણ કહેતા હતા કે જો બધા જો ચોરી કરવા લાગે તો થોડી આપણે પણ સાઈડ ડિશમાં કરી લેવી જોઈએ, કારણ કે બધા જો ફૂલ ડીશ ખાતા હોય તો આપણે પણ સાઈડ ડીશમાં લઈ લેવી જોઈએ, નહીંતર પછી બધા જંગલમાં જે સીધા ઝાડવા હોય છે તે પહેલાં કપાઈ જાય છે અને વાંકા ચૂંકા બચી જાય છે. માટે મિત્રો તમે પણ એવું નથી બતાવતો, પરંતુ તમારે પણ જો આવું હાલમાં કરતા હોય તો તમે આ જે વિડીયોમાં જે બતાવ્યું છે એનો સાથ આપો વિડીયોનો, તમને જરૂર જરૂર એક દિવસ ને એક દિવસ જરૂર તમને સાચું અને સટીક અને તાર્કિક તમારું મસ્તિષ્ક થઈ જશે. જય ભારત, વંદે માતરમ. ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો.